તો આપણે રાંધવા બેઠા હતા તો સરસ મજાનું બધું રાંધી વાળ્યું છે, ઘઉંની રોટલી, બટેકા.
જો આપણે આવું પાણી પડે છે.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. અમારા પાંચ વાગે રજા પડી ગઈ હતી. મારા પપ્પા, અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ગુડ મોર્નિંગ અત્યારે સવાર સવારમાં બધાને, કારણ કે સાડા આઠ જેવો થયો છે. આજ તો બે વહેલા જાગી ગયા હતા આપણે, એટલે સાડા આઠ આજે આપણે ફ્રી થઈ ગયા છે. અને પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? બધા મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ, કારણ કે આજ થોડાક વહેલા જાગી ગયા હતા ને કીધું વાડીએ લાઇટ આવે ને એટલે પાણી વાળા જવાનું છે. તો બધાય ફર્સ્ટ ક્લાસ આપણે તો ભાઈ છોકરાને તૈયાર કરી દીધા છે નિશાળે જવા માટે. તો અમારા મેડમ
જય માતાજી, જય દ્વારકાધીશ. તમે પણ મજામાં દેશો, અમે પણ મજામાં છીએ. તો ટાઈટ તો વાય જ ને અત્યારમાં, શિયાળો છે પછી એવી ટાઈટ તો વાય ને.
કેમ ટાઈટ વાય છે અત્યારમાં? એવું છે એ એ હાસું, ટાઈટ તો એટલે વાય.
તો એ પણ જવાના છે પાણી વાળવા, મારે જવાનું છે નીણ વાઢવા. અમારે કાયમ નું થયું, એક દી ને એક દી નીણ વાઢવા તો જવું જ પડે.
હા, પણ એ વાડે મારે એ વાડે નહીં થવાનું પાણી વાળવા.
હા, આવવાનું છે, પણ પેલા ટ્રેક્ટર લેવા જશો ને
હા, પેલા ટ્રેક્ટર લેવા જાય પછી મારે તે એ વાડે પાણી વાળવાનું છે, કારણ કે ઢોકળી વાડી કહેવાય આપણે, તબેલો રહ્યો ને એ વાડી નહીં, બીજી વાડે જવાનું છે.
પછી
અને જો છોકરાને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધા છે. હું દર્શન કાંઈ કહેવાનું તારે?
હા, જય માતાજી બધાને, જય શ્રી રામ.
હું બોલ તો બોલ નાખ.
કેમ છો બધા? મજામાં થશો? અમે પણ મજામાં છીએ. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હમ
ઘણું બોલો દસ
તું તારે કઈ બોલવાનું છે? જોઈ જોઈ મતે
તમારે કાંઈ બોલવાનું નહીં કે તો
એવું થોડું તોય બોલી ચાલે. હવે સામું તો આયા આયા હું બોલું બોલી જાય લે કરાય બધાને કહી દે. મેં એવું કે હું કહું તો બોલવાનું તોય બોલાય, એવું થોડું હોય. જોયું અમારે તું ક્યાં કે તમે મને કાંઈ બોલવાનું કે નહીં કીધું? એકવાર બોલી દે, તું ગમે બોલી જાય, આવડતું બોલાય. આ સામું જો વિડીયો ચાલુ હતો, બોલ તો જે આવડતું બોલી જાય.
જય માતાજી બધાને.
તો સારું હાલો, એ છોકરા તો આપણે તૈયાર કરી દીધા, એવી જશે નિશાળે. હવે આપણે વાડેનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે વાડીએ હવે જતા રહી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, વાડીએ આપણે આવી ગયા છીએ અને શેનેડા માથે સીવીને આપણે નીણ ભરી વાળે છે, કારણ કે રોજ તો નહીં બતાવ્યું આપણે, કે રોજ રોજ શું બતાવવું, તમને કંટાળો ન આવે. જો એટલે કંઈક ભરવાનું બાકી છે આપણે. અને ઓલી બાજુ આપણે મોટર ચાલુ છે આ બાજુ, અને પાણી આમ આવે છે. જે જો ઓલી આપણે મેડમ અમારા વાટ વાઢે છે, તો હમણાં એની પાસે આવી પાણી આપણે હાલ્યું આવે છે બતાડવી.
તો આપણે જે આગલા વ્લોગમાં તમને બતાવ્યું હતું, આપણે જે પંજાબી ઘાસ સોંપ્યું ને તે દી નથી દેખાતું, આજ સરસ મજાનું દેખાય છે. આમ કે મોટું નથી થયું, પણ આમ જો હવે એવી રીતે આમ લાગે છે, ત્યારે નથી દેખાતું, હવે સરસ મજાનું ખરેખરું દેખાય છે. અને એક જ પાણી જે આપણે પાયું છે. અને બસ ઠંડી બહુ હતી અને પવન એવો આવતો અને ઠારે બહુ હતો. કીધું હજી એક પાણી પાછું ને તો કીધું હજી નહીં ઉગે કીધું. તો આપણે પાણી પડે નાકણા આપણે આવી ગયા છે. જો આવી રીતે પાણી પડે છે તો પણ ધોધ મારે છે કે નહીં? તો આવી રીતે પાણી પડે છે ને એટલા તો એક બે ને ત્રણ ને ચાર કેર આપણે પાયા છે. અને આમે આપણે જે મોટું વાટવાળું જે દેખાય ને એની પાસે નેડો પેલો ના લઈ પાવાનું છે. કારણ કે આજ તો નહીં પી રહે છે, કાલે આવવું પડશે આપણે પાણી વાળવા. જો આવી રીતે ધોરિયામાં આપણે હાલ્યા જઈએ ત્યારે નિર્ણય ભરતા જઈએ ને સાથે સાથે પાણી પણ વાળતા જઈએ. આવું હોય ખેડૂને અમારે. તો ફાઇનલી તો ભાઈ જીંદવાના ત્રણ ચાર પાથરા એને વાટ નાખ્યા નહીં.
હા, પેલા વાઢ વાળું બુલેટ ખડ વાઢ્યું એ એટલે ભરવાયું, મેં કઈ ભરાયું નતું.
હા,
પછી હું બી આવી હતી જીંજો વાઢવા.
જીંદો બગડી ગયો, પાણી થોડોક તાણ પડે ગઈ નહીં તો આવો થઈ ગયો, નકર તો ઓલી પાસે થોડો લીલો આઈન પર દેખાય છે ને આઈન પર આવો થઈ ગયો, કારણ કે પાણીની તાણ પડી હતી ને એટલે.
હા, હેઠાણું પાણી કઈ હરખું પોગે નહીં.
હા, એમ થયું હતું. આવી ગયા આપણે તબેલા વાળે વાડીએ ને અહીંયા આવ્યા તો અહીંયા આપણે મોટર ચાલુ છે ભાઈ, જીરું પાવાનું ચાલુ છે. કાલે આપણે ખાતર નાખી દીધું હતું ને તો આજ પાઈ દેવી, એટલે ખાતર કીધું નાખ્યું છે આપણે, એટલે વ્યવસ્થિત બધું ઓગળે જાય અને ફરજે આપણે નાકણે એ નીણ નાખે છે આપણે મેડમ, નાકણે નીણ નાખવાનું કામકાજ ચાલુ છે. અને એની પાછું આપણે આ ભાઈનો છોકરો, મોટા ભાઈનો છોકરો પાણીવાળા છે, તો કે આમ જાય છે કુલે કે આટો મારતા જઈએ કેટલું પાણી રહ્યું છે, કારણ કે આ વાડીએ પાણી ખૂટી જાય છે. અને જે આપણે પેલી ઢોકળી વાડી જે કહેવાય ને આપણે સવારમાં નીણ વાટવા ગયા એ વાડીએ પાણી નથી ખૂટતું, આપણે અહીં ખૂટે જાય. તો વાડીએથી આપણે આવતા રહ્યા છે ઘરે અને ભાઈ વાગી ગયા છે બાર ઉપર થઈ ગયું. જો તમે જોઈ શકો છો ટાઈમે આપણે એવો થઈ ગયો છે, હવા બાર જેવો થઈ ગયો છે ને છોકરા ગયા છે નિશાળે, કારણ કે એક વાગે એને આપણે રિસેટ પડે ને અહીં તો આપણે જો આપણે બપોરની રસોઈ બનાવવાનું તૈયાર થાય છે નહીં.
હા, બપોર ચડી ગયા ને આજ તો વાડીએથી આવતા હતા મોડું થઈ ગયું.
હા, એવું છે ને, છોકરા એમણે કારણ કે રિસેટ પડશે નહીં.
હા, એને એક વાગ્યા રિસેટ પડે,
હા, એટલે કારણ કે સવારમાં હબ વ્યા જાય એટલે કાંઈ શિરાવે નહીં અને થાય પછી ભૂખ્યા. અને ભાઈ તો બટાકાનો,
આવે પણ એમ ઘા રિસેટ પડે એટલે.
હા બટાકાનો ભાઈ શાક બને છે ને રોટલી છે ને ઘઉંની બને બાજરાના
તમારે શું ખાવું? બાજરાની રોટલી ખાઈશ? ઘઉંની?
ગમે એ.
બાજરાના તો રોટલા કહેવાય, ઘઉંની રોટલી કહેવાય.
હા, ઘઉંની રોટલી જ કહું છું, બાજરાના રોટલા કહું છું
તમારે જે ખાવા હોય એ બનાવી દો. તેમ કયો હું બનાવું છું?
એમ.
હા,
તો છોકરા હાટુ આપણે એ તો કે અહીંયા બાજરાના ઓછા ખાઈએ, ઘઉંની રોટલી બનાવીને કેમ કે.
તે ઘઉંની બનાવી નાખો. અને
અને આ એક ખાસ કે ભાઈ તમે વિડીયો જોવામાં વિડીયો જોવામાં લાઈક કરવાનું ભૂલી જાઓ છો, તો એક સરસ મજાને લાઈક કરી દેજો.
તો આપણે રાંધવા બેઠા હતા તો સરસ મજાનું બધું રાંધી વાળ્યું છે. ઘઉંની રોટલી, બટેકાનું શાક, મરસા તળ્યા, મૂળા સુધાર્યા, કોબી સુધારી, સંભારો કર્યો એનો. અને આજ તો કઈ ટાઢી સાઈઝ નથી મેગી, કેમ કે આજે પવન પાસ થઈ ગયો, ઠંડી બહુ લાગે એટલે
હા, એટલે શિયાળાની ઓછી જ મુકાય, કારણ કે ટાઢે હું એવું ન ખવાય.
એટલે બહાર સાઈઝ આજ મેકી હતી. તો ચાલો બધા એ બપોરા કરવા.
હા, કારણ કે એક વાગવા આવ્યો ઓલો છોકરાને હવે હાલ્યા જ આવતા હશે.
હા, છોકરા એલા હતા હશે.
એ મસ્ત મજાના ભાઈ બપોરા પાણી કરીને પાછા આવી ગયા છે વાડીએ પાણી વાળવા. વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગ્યે ઓલી વાડી મેડમને મૂકીએ ને પછી આપણે વહી આવ્યા છે પાછા પાણી વાળવાને. સાથે જો પીવાનો બાટલો પણ લેતા આવ્યા છે. અહીંયા છે પાણી મોળવું, એટલે કીધું હારે બાટલો લેતા જ આવી, એટલે ઉપાધિને એ મીઠું પાણી પીવા થાય, અહીંયા પાછું મોળું પાણી આ વાડીએ આપણે. અને જો પણ જો આપણે મૂકી દીધી છે આપણે બ્રેજોડી. તો વાગી ગયા છે પાંચ, ભાઈ વાડી આપણે પાણી વાળતા વાળતા પાંચ થઈ ગયા છે. તો કીધું ચાલો ભાઈ આપણે કુવા બાજુ આટો મારવા આવ્યા છે, આપણે કુવે આટો મારી લેવી, કેવું પાણી રહ્યું છે, કેટલું પાણી ઊંડું ગયું છે જોઈ લેવી. જો આપણે આવું પાણી પડે છે. તો ચાલો હું લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મોટર બંધ કરી દઈશું ને પછી જઈશું આપણે હવે ઢોર જ્યાં દોવાના છે આપણે ગાયું ને ભેંસ્યું ત્યાં જઈશું આપણે હવે.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. અમારા પાંચ વાગે રજા પડી ગઈ હતી, મારા પપ્પા તેડવા આયા હતા. મારા મમ્મીને આમ ગાયું દોવે છે, હાલો ના જ આવી. આ મારા દાદાની ભેંસું છે. આજ તબેલા પડી જાય છે, આ ગાયું દોવે છે.
Bye bye. અમે ભેજો ભેંસ દોવા બે ગયા સીવી. આજ તો અમાર ધ્રુવી બ્લોગ ઉતારતી લાગે નહીં ધ્રુવી?
હા,
ક્યારે તું વાડીએ ઘરે થી આવી?
નિશાળેથી આવી.
એકલી આવી હતી?
ભાઈને ઈ આયા છે મારા પપ્પા.
કોણ તેડવા આવ્યું તું? ઠે.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. કંટેલી વ્લોગમાં બના રહેજો. હજી મારા પપ્પા ઉતારવાના, હજી પૂરો નથી થયો વિડીયો.
સરસ મજાનો સા બને છે. અમારા બા અહીંયા સા બનાવે તો સા પી લેવી હવે. અને છોકરા તો ભાઈ અત્યારે સો સાંજના છ વાગી ગયા છે ને ખાવા બેસી ગયા છે નહીં દર્શન?
હા હો.
ભૂખ્યા થઈ ગયા ને?
હાલો બધા કળીનું શાક ખાવા.
હા તો કડક અમારા બા સા બનાવે છે, કડક જ સા હોય, આમ હોટલ કરતા પણ બેસ્ટ એવો સ્વાદ આવે સાનો, મજા જ આવે પીવાની. ભાઈ મારા બંધારણ નથી પણ મારા બા સા બનાવે એટલે પીવા આવવું જ પડે નહીં બા?
હા.
હાલો ડાયરો સા પીવા, આપણે મસ્ત મજાનો સા બની ગયો છે, ચાલો સા પી લેવી. ફરતું આપણે અત્યારે ફરજા ફરતું આપણે અત્યારે પેક કરી દીધું છે, તોય નાના નાના વાસણુંને બહુ ઠંડી લાગે છે. એટલે માટે જો આપણે આજે કારણ કે થોડુંક અંધારું થઈ ગયું છે, દી આપણે આથમી ગયો છે, તો જો નાના નાના વાસણુંને આપણે ઠંડી બહુ લાગે છે ને થોડુંક આપણે એની પાસે ખુલ્લું છે ને તો કે ના કોથળી આપણે સરસ મજાની બાંધી દેવી એટલે બહુ ઠંડી ન લાગે, કારણ કે આ આજ તો બે પાસ વધારે ઠંડી હોય એવું દેખાય છે, બહુ પવન એવો છે. તો આ ખોલા એક બે ખોલા છે ને આની પાસે બધા બાંધેલું છે, આ એક બે ખોલા છે કે ના બાંધી દેવી. આપણે સવારમાં આવીને એટલે બિચારા હાવ લપડાઈને બેઠા હોય નહીં.
હા, હવે તો અંધારું થઈ ગયું, ફોનમાં દેખાય છે.
હા નજીક આવું એટલે દેખાય,
તો બાંધવા પછી હાવ અંધારું થઈ જાય છે.
બાંધી જ દઉં. તો ભાઈ જો સુરત દાદા પણ આથમી ગયા છે. હાલો ફટાફટ હું બાંધી દઉં એટલે બિચારા વાસડુને ઉપાડી નહીં.
તો આપણે ગાયું ભેંસું દોઈને આપણે ઘરે વી આવ્યા છીએ. વાગ્યા છે હાથ કે હવા હાથ વાગ્યા હશે, પણ આટલું અંધારું પણ થઈ ગયું છે. આવીને તો આપણે રસોઈ બનાવી તો નાખી છે વાળુની. તો હાલો તમને દેખાડું. અત્યારે જ કર્યા છે બાજરાના રોટલા છે, આમાં કોબીનું શાક છે,
હાલો બધા ખાવા.
આમાં દૂધ છે, આમાં ધ્રુવી કહે છે હાલો બધા ખાવા, વાળું કરવા એમ કેમ કહેવાય.
આમાં મરચાં છે, વાળ કરવા આમાં ઘી છે, આમાં મરચાં રોટલા.
તો વાળું પાણી આપણે તૈયાર થઈ ગયા છે, વાળું પાણી કરવા બેસી જઈશું. એ પહેલાં આપણો વિડીયો અહીંયા પૂરો કરીશું. તો આજનો દિવસ આપણે કાંઈક આવો રહ્યો છે, કેવો રહ્યો છે ચોક્કસ કહીજો. અને જો વિડીયો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું નવા વ્લોગમાં. જય માતાજી બધાને. અત્યારે બસ આટલું જ. Bye bye.